પોરબંદરમાં દરિયા કિનારે ખૂબ જ મોટી ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એકી સાથે સમૂહમાં પાંચ હજાર આઠસો નેવ્યાસી વિદ્યાર્થીઓએ ચિત્ર દોરી આ સ્પર્ધામાં ભાગ લીધો હતો. રોટરેક્ટ ક્લબ ઓફ porbandar અને porbandar મહાનગરપાલિકા દ્વારા porbandar શહેરના ચોપાટી દરિયા કિનારે તારે જમીન પર મૂવીની થીમ પર આયોજિત વિશાળ આર્ટ કાર્નિવલ ડ્રોઈંગ કોમ્પિટિશન સફળતાપૂર્વક સંપન્ન થઈ છે. રોટરેક્ટ ક્લબ ઓફ porbandar દ્વારા આયોજિત આ સ્પર્ધામાં પાંચ હજાર આઠસો નેવ્યાસી વિદ્યાર્થીઓએ ભાગ લઈ તેને ગુજરાતની સૌથી મોટી ડ્રોઈંગ કોમ્પિટિશન તરીકે સ્થાપિત કરી હતી. આ સ્પર્ધામાં દરિયાની શીતળ હવામાં ખુલ્લા આકાશ નીચે હજારો બાળકો પોતાનો વિચાર કાગળ ઉપર ઉતારતા જોવા મળતા હતા. આ ચિત્ર સ્પર્ધામાં porbandar જિલ્લા ભાજપ પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી અને porbandar શહેર ભાજપ પ્રમુખ સાગરભાઈ મોદી સહિતનાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ આયોજનને સફળ બનાવવા માટે રઘુવંશી એકતાના હિતેશ કારિયા, શ્રી મહાપરિષદ યુવા સંઘના ગોવિંદા ઠકરાર અને એક્સ્ટ્રીમ ફિટનેસ કેરના કેતન કોટિયા સહિતના આગેવાનો અને સંસ્થાઓના મહત્વપૂર્ણ ફાળો રહ્યો હતો. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News Porbandar.